જો જે ડેરીમાં જે ઉમેદવારોને જે સસ્પેન્ડ કર્યા છે એ પણ બધા મોટાભાગના ભાજપના જ છે. આ સસ્પેન્ડ જે કર્યા છે એનાથી પાર્ટી માને કે નહીં માને, પણ પાર્ટીને આવનારા દિવસોમાં નુકસાન છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એનું નુકસાન થવાનું છે, એ સ્પષ્ટ માનવું પડે. હું તો શરૂઆતથી જ કહેતો હતો કે આ ટોટલી જે પ્રક્રિયા જે છે ચૂંટણીની, એ જિલ્લા સંકલન ભરૂચને જિલ્લા સંકલન નર્મદાને પૂછવામાં આવ્યું હોત. સંકલન સમિતિમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે, ધારાસભ્ય હોય છે, સંસદ સભ્ય હોય અને મહામંત્રી હોય છે. આ બધાઓ જ એવું નક્કી કરતા કે કયા વિભાગમાંથી પાર્ટીના કયા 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 ઉમેદવારને ઉમેદવાર રાખવા, તો આ વિવાદ જ ન થયો હોત. પરંતુ કોકનું કોક કારણ, કેટલાક લોકોની મહત્વાકાંક્ષાના કારણે આ જિલ્લાને પૂછ્યા વગર ઉમેદવારો નક્કી કર્યા અને પાર્ટીમાં પ્રદેશમાં મોકલી આપ્યા. પ્રદેશને આની તો ખબર ન હોય, એટલે પ્રદેશે એક ભરોસો રાખીને એ બધાને મેન્ડેટ આપી દીધા 14એ 14ને. અને મેન્ડેટ આપ્યા પછી પણ કે ખબર પડી પાર્ટીને કે આમાં કેટલાક કોંગ્રેસના લોકોનો છે, તો તેમને પાછો એને ચિહ્ન બદલી નાખવામાં આવે છે. તો આ જે પ્રક્રિયા જે છે એ તદ્દન ખોટી રીતના થઈ રહી છે. આ પાર્ટીને આવનારા દિવસોમાં બહુ ભયંકર રીતના નુકસાન થઈ રહ્યું છે. સ્વાભાવિક સ્પષ્ટપણે હું કહી શકું છું, હું કોઈની તરફદારી નથી કરતો. મારા માટે અરુણસિંહ પણ તેટલા સન્માન્ય છે, ઘનશ્યામ પટેલ પણ મારા માટે સન્માન્ય છે, પણ પાર્ટીમાં જે પ્રક્રિયા થઈ રહી છે એ ખોટી છે. તમે મેન્ડેટ આપો છો 14એ 14 જણ, તો એમાં ચિહ્ન શા માટે બદલો છો? કારણ કે સ્પષ્ટ થાય છે કે કંઈક ને કંઈક એમાં ગરબડ છે. તો આને લઈને પાર્ટીમાં ઘણો બધો ડખો ઊભો થયો છે. છેલ્લે સુધી ત્યાં સુધી અમે પ્રયત્નો કર્યા કે બધા લોકોને સમજાવી દઈએ અને સુનિલ પટેલને ઘનશ્યામ પટેલને બિનહરીફ કરવા માટે સુનિલ પટેલને અમે સમજાયા ને એ વાત ઘનશ્યામભાઈના પણ હું ધ્યાન પર લાવ્યો કે જેમ પ્રકાશ દેસાઈ બિનહરીફ થયા, જો પ્રકાશ દેસાઈ જો બિનહરીફ થતા હોય તો ઘનશ્યામ પટેલને પણ આપણે બિનહરીફ કરી દે. અને ઘનશ્યામ પટેલ બિનહરીફ થઈ જાય છે તો બીજા ઘણા બધા લોકો પણ બિનહરીફ થવાના હતા. પરંતુ કોકે આમાં હોશિયારી વાપરી કે સુનિલ પટેલને છેલ્લે કોઈક ને કોઈ રીતના દબાણ લાગે કે તારે ફોર્મ નથી ખેંચવાનું, અને સુનિલ પટેલના જૂથમાંથી કેટલાક લોકોને સમજાવ્યું કે સુનિલ પટેલને કહો કે ફોર્મ ના ખેંચે. આ ઘનશ્યામભાઈના જૂથના માણસોની બહુ હોશિયારી આમાં કામ કરી ગઈ. બાકી સુનિલ પટેલ ફોર્મ ખેંચી લેવાના હતા. છેલ્લા ટાઈમ સુધી અમને વાત હતી કે ખેંચે છે, અને પછી મને એને સુનિલભાઈ કીધું કે અમારા જૂથમાંથી બધા લોકોનું, પછી મેં તપાસ કરી તો કોઈ જૂથનું જ નથી.
પરંતુ આમાં પ્રકાશ દેસાઈનો ઉપયોગ કર્યો. પ્રકાશ દેસાઈ અરુણસિંહ રાણાની પેનલમાં છે, પણ હાથે ઘનશ્યામભાઈ સાથે પણ ગઠબંધન છે, એટલે આનું કોઈ સમજી જ ન શકાય. પણ આ જે પ્રક્રિયા થઈ રહી છે એના કારણે પાર્ટીને ભયંકર પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે. પ્રદેશને પણ આ લોકો ઘનશ્યામ પટેલ અને પ્રકાશ દેસાઈ ગેરમાર્ગે દોરે છે. હું બહુ સ્પષ્ટ કહું છું કે ઘનશ્યામભાઈ પટેલ અને પ્રકાશ દેસાઈ જિલ્લાને તો ગેરમાર્ગે દોરે છે, જિલ્લાની અંદરમાં તો રાખે જ છે, પરંતુ સાથે સાથે પ્રદેશને પણ ગેરમાર્ગે દોરે છે. અને આનું ચૂંટણી પત્યા પછી આની આખી વાત પ્રદેશમાં લઈને જવાનું છું. આવા લોકોને પાર્ટીમાં કોઈ પણ સંજોગોમાં ચલવી ના લેવાય. પોતાનું સહકારી ક્ષેત્ર મજબૂત કરવા માટે પાર્ટીને કેટલું બધું નુકસાન પહોંચાડી રહ્યા છે. પોતાનું સહકારી ક્ષેત્ર મજબૂત કરવા માટે આ પાર્ટીને ભયંકર નુકસાન પહોંચાડી રહ્યા છે. આજે માંડ માંડ કાર્યકર્તાનું અમે નિર્માણ કરીએ છીએ. એક કાર્યકર્તાનું નિર્માણ કરવા માટે કેટલો અમને સમય લાગે, કેટલો સંઘર્ષ. તો આ તો એક પોતાની મહત્વાકાંક્ષા માટે અને પોતાનો મનસૂબો પૂરવા માટે આ ફટાકદીન લઈને એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. અને સસ્પેન્ડ કરવા માટે જે યાદી ઘનશ્યામભાઈ મોકલે છે, એમાં એ યાદી મારી પાસે આવી કે એમાં નીચે લખે છે કે પ્રકાશ દેસાઈ અપક્ષોને મદદ કરી રહ્યા છે, પણ એને સમજાવવું જોઈએ કે અપક્ષોને મદદ ના કરે. એ ઘનશ્યામભાઈ એમ કેમ નથી કહેતા કે આ બાકીનાને સસ્પેન્ડ કરો, એને આજે પ્રકાશને પણ સસ્પેન્ડ કરો? ઘનશ્યામભાઈ એવું લખે છે પ્રકાશ દેસાઈને સમજાવવું જોઈએ. કેમ ભાઈ, આ તમારે ઘનશ્યામભાઈની પ્રકાશ દેસાઈને શું સાંઠગાંઠ છે? મારી પાસે પત્ર છે, ઘનશ્યામભાઈ લખેલો પત્ર પ્રદેશને લખે છે કે આ લોકોને સસ્પેન્ડ કરો અને પ્રકાશ દેસાઈને સમજાવી લો. તો સસ્પેન્ડ તો પ્રકાશ દેસાઈને બી કરવો જોઈએ. તો આ પ્રકારની ઘનશ્યામભાઈની આ ગંદી નીતિના કારણે આજે આ અમારા કાર્યકર્તાને સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. પ્રદેશનો વાંક નથી કાઢતો, વાંક પ્રકાશ દેસાઈનો અને ઘનશ્યામ પટેલની જે મોનોપોલી છે, બંનેની મહત્વાકાંક્ષા આ સંતોષવા માટે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે.